આરોગ્ય પોષણ કૃષિ સામાજિક વિકાસ અને શિક્ષણ સહિતના સૂચાંકોમાં સમુચિત વિકાસ થાય તેવા હેતુથી દેશભરમાં સંપૂર્ણતા અભિયાન ચલાવવામાં આવશે નેશનલ ઇન્સ્ટિટ્યુશન ફોર ટ્રાન્સફોર્મિંગ ઇન્ડિયા એટલે કે એનઆઈટીઆઈ નીતિ આયોગ દ્વારા દેશભરમાં એકસો મહત્વાકાંક્ષી જિલ્લાઓ અને પાંચસો જેટલા મહત્વાકાંક્ષી તાલુકાઓ જાહેર કરાયા ગુજરાત રાજ્યના દસ જિલ્લાઓ અને તેર તાલુકાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે ભારત સરકારના નીતિ આયોગ દ્વારા મહત્વકાંક્ષી તાલુકા કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે જેમાં ગુજરાત રાજ્યના દસ જિલ્લાના તેર તાલુકાઓ પૈકી સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાનો સમાવેશ કરવામાં આવે છે આ કાર્યક્રમ અંતર્ગત સંપૂર્ણતા અભિયાન શરૂ થવા જઈ રહ્યું છે સુરેન્દ્રનગર જિલ્લામાં ખાતે લાલજી મહારાજની જગ્યાના હોલમાં સંપૂર્ણતા અભિયાન લોન્ચ કાર્યક્રમ કાર્યક્રમ યોજાયો સંબંધિત વિભાગના સ્થળની મુલાકાત લઈ જરૂરી તૈયારીઓ વ્યવસ્થાઓ ચકાસી હતી તેમજ બેઠકમાં વિભાગ મુજબ જરૂરી કામગીરીની સોંપણી નક્કી કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં આરોગ્ય તપાસની કેમ્પ બાળકો દ્વારા રેલી આઈસીબીએસ બહેનો દ્વારા પોષણ આહાર વાનગીનો કાર્યક્રમમાં નિર્દર્શન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમના નીતિ આયોગના અધિકારી પ્રતિનિધિ સાયલા તાલુકાના પ્રગતિશીલ ખેડૂતો એબીપી સાથે જોડાયેલા એકસો સખી મંડળના સભ્યો પૈકી દરેક મંડળના એક બહેન આંગણવાડી બહેનો આશા વર્કર બહેનો તથા આરોગ્ય જોડાયા ઝુંબેશની ગતિ ચાલુ રહી અને સહભાગિતાને પ્રોત્સાહિત કરી શકાય તે માટે આ કાર્યક્રમમાં સંપૂર્ણતા અભિયાન પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી મહત્વકાંક્ષી તમામ જિલ્લાઓ અને તાલુકાઓમાં આરોગ્ય પોષણ કૃષિ સામાજિક વિકાસ અને શિક્ષણ સહિતના સૂચકાંકોમાં સૂચાંકોમાં સો ટકા સિદ્ધિ હાંસલ કરી શકાય તેવા હેતુથી દેશભરમાં સંપૂર્ણતા અભિયાન હેઠળ વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવશે આ કાર્યક્રમ અંગે કલેક્ટર કેસી સંપટ વઢવાણ ધારાસભ્ય જગદીશભાઈ મકવાણા આરોગ્ય વિભાગ અધિકારીઓ પોલીસ કર્મીઓ વગેરે ઉપસ્થિત રહ્યા સાયલા ખાતેથી નીતિ આયોગના માર્ગદર્શન તળે જે સંપૂર્ણતા અભિયાન એનો આજે પ્રારંભ કરવામાં આવ્યો છે સંપૂર્ણતા અભિયાન એટલે કે જે ખાસ કરીને કુલ ઓગણચાલીસ પેરામીટર્સ જેના આધારે આ તાલુકો એ કેટલીક બાબતોમાં પછાત છે એવા પેરામીટર્સને ધ્યાને લઈને એ તમામ પેરામીટર્સ એ સમયાંતરે એમાં સો ટકા સેચ્યુરેશન આવે એના માટેનો આ પ્રયત્ન છે આજે સંપૂર્ણતા અભિયાન ત્રણ મહિનાનું પ્રથમ અભિયાન જે છે એ સાયલા ખાતેથી ચાલુ કરવામાં આવેલ છે અને એમાં ખાસ કરીને જે છ પેરામીટર્સ છે એમાં હેલ્થના પેરામીટર્સ છે આપણું જે છે કૃષિના પેરામીટર્સ છે જેમાં આપણું સોઈલ હેલ્થ કાર્ડ એ રીતે તપાસ તમામ ગરબા મહિલાઓ જે છે એમનું રજિસ્ટ્રેશન થાય આ બધી જ બાબતોને અને તમામ છે એનું ડિવેલ્પિંગ ફંડ મળે આ છ બા તાલુકાઓ જે એસપીએસના એકની અંદર એટલે કે પછાત વિસ્તારની અંદર સમાવેશ કરાયો છે એમાં ગુજરાતના જિલ્લાના તેર તાલુકાઓ પૈકી સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકો આ પછાત વિસ્તાર તરીકે જાહેર કરાયો છે એમાં સરકારના અલગ અલગ પ્રકારના ઓગણચાલીસ જે પાસાઓ છે સૂચકો છે સૂચકોના આધારે આ તાલુકાને પછાત જાહેર થયો છે એમાં પછાતપણામાંથી બહાર આવવા માટે સરકારનો આકાંક્ષી બ્લોક કાર્યક્રમ એટલે કે સંપૂર્ણતા અભિયાન આજે સાહિલા લાલજી મહારાજની જગ્યા ખાતે કલેક્ટરશ્રી અને સરકારના અધિકારીશ્રી અને પદાધિકારીની ઉપસ્થિતિમાં સંપૂર્ણતા અભિયાન કાર્યક્રમનો શુભારંભ થયો છે અને આજથી શરૂ કરી અને ત્રણ મહિના સુધી આ તાલુકાની અંદર અલગ અલગ ક્ષેત્રે જાગૃતિ લાવવા માટે સ્વાસ્થ્યની વાત હોય શિક્ષણની વાત હોય પોષણની વાત હોય પૌષણની વાત હોય કે સામાજિક વિકાસની વાત હોય આ અલગ અલગ જે પેરામીટરો છે એના ઉપર સરકારના અંગે આરોગ્યના કર્મચારીઓ અને સેલ્ફ હેલ્પ ગ્રુપના બહેનો ઉપર કાર્ય કરી અને આ તાલુકાને આ અછતપણામાંથી ભાર લાવવા માટેનું એક કામ કરવાના છે એનું શુભારંભ આજે મહારાજ મંદિર ખાતેથી થયો છે કેટલા દિવસ ત્રણ મહિના સુધી આ અભિયાન ચાલવાનું છે એમાં છ પેરામીટરો નક્કી કર્યા છે એ પેરામીટરો ઉપર સરકારના કર્મચારીઓ અધિકારીઓ અને સાથે સમાજ જીવનમાં જાગૃતિ આવે પ્રકારના કાર્યક્રમોના માધ્યમથી આ કાર્યક્રમ થશે દીપક દીપકસિંહ વાઘેલા એસ નાઇન ન્યુઝ સાયલા સુરેન્દ્રનગર અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ ન્યૂઝ સાથે